કેન્દ્ર સરકારે જે બજેટ પેશ કર્યું એમાં ગુજરાતને ભારોભાર અન્યાય કરવામાં આવ્યું છે. આગામી સમયમાં બિહારની ચૂંટણી છે, તો હવે યાર ચૂંટણીલક્ષી બજેટો થવા માંડ્યા. સ્પેશિયલ બિહારને વધારે ફાયદો કરાવીને ગુજરાતે શું તમારું અપમાન કર્યું છે? ગુજરાતે તમને ભારોભાર મત આપ્યા છે. ત્યારે નરેન્દ્ર મોદી, અમિત શાહજી, નિર્મલા સીતારામનજી કહેવા માંગીએ છીએ, ખેડૂતો માટે કશું નથી, શ્રમિકો મજૂરો માટે કશું નથી. તમે મધ્યમ વર્ગ માટે, મિડલ ક્લાસ માટે ખરેખર તો સંપૂર્ણ છૂટ આપવી જોઈતી હતી 15-18 લાખ સુધીની. એમાં પણ તમે જે છૂટ અત્યારે મોંઘવારીની દ્રષ્ટિએ હોવી જોઈએ એટલી પણ નથી. પેટ્રોલ ડીઝલને તમે જીએસટીમાં સમાવ્યો નથી. અને ગુજરાતમાં તમે ગુજરાત માટે કોઈ ટેક્સટાઇલ છે, નાના ઉદ્યોગો છે, એમએસએમઈ છે, એને લઈને કોઈ મોટી જાહેરાતો કરવામાં આવી નથી. આ બજેટ ખૂબ જ નિરાશાજનક છે. આ બજેટ માત્ર ને માત્ર બિહારની ચૂંટણીલક્ષી છે. એ દુઃખદ બાબત છે કે કોઈ એક પર્ટિક્યુલર રાજ્ય માટે ચૂંટણી આવે છે એટલે ત્યાં ઘી કડા આપી દેવાના. આવી રીતની રાજનીતિથી સમગ્ર દેશનો વિકાસ નહીં થઈ શકે. આજે ગુજરાતનો ટેક્સટાઇલ ઉદ્યોગ હોય, તમે જુઓ મોરબીનો સિરામિક ઉદ્યોગ હોય, ડચકા ખાઈ રહ્યું છે. ખેડૂતો એના માટે એમએસએમઈ, ખેડૂતો માટે એમએસપી, આ બધામાં કોઈને હરખાવા જેવું આ બજેટ નથી. ખૂબ જ નિરાશાજનક બજેટ પેશ કરવામાં.
બજેટ અંગે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવી પ્રતિક્રિયા આપી રહ્યા હતા, જે આપ સાંભળી રહ્યા હતા. ઈસુદાન ગઢવીએ આ બજેટને સંપૂર્ણ ચૂંટણીલક્ષી બજેટ ગણાવ્યું છે અને ગુજરાત માટે કોઈ મોટી જાહેરાત આ બજેટમાં કરવામાં આવી નથી અને આ સંપૂર્ણ બજેટ ગુજરાત માટે નિરાશાજનક બજેટ છે. માત્ર ને માત્ર બિહારમાં ચૂંટણી આવવાની છે એટલે આ ચૂંટણીલક્ષી બજેટ છે. બિહારને મસ્ત મોટા પેકેજ આપવામાં આવે છે તેમ ગુજરાત આમ આદમી પાર્ટી વતી ઈસુદાન ગઢવીએ પોતાની મીડિયા બાઇટ આપી હતી. અને આ સંપૂર્ણ બજેટ સામાન્ય મધ્યમ વર્ગ માટે નિરાશાજનક બજેટ છે તેમ ઈસુદાન ગઢવી સાહેબે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જુદી જુદી પ્રતિક્રિયાઓ આ બજેટ અંગે આવી રહી છે. અગાઉ કોંગ્રેસના પણ કેટલાક નેતાઓએ આ બજેટને નિરાશાજનક બજેટ છે તેમ ગણાવી ચૂક્યા છે.